હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે એક ખૂબ જ સામાન્ય પણ ગંભીર એવી સ્વાસ્થ્ય સમસ્યા વિશે વિગતવાર વાત કરવા જઈ રહ્યા છીએ. એનીમિયા, કે જેને ગુજરાતીમાં પાંડુરોગ તરીકે પણ ઓળખવામાં આવે છે. શું તમે ક્યારે સતત થાક કે નબળાઈ અનુભવો છો? શું તમારી ત્વચા નિસ્તેજ લાગે છે? આ બધા જ લોહીની ઉણપ એટલે કે એનિમિયાના લક્ષણો હોઈ શકે છે. આ વિડીયોમાં આપણે એનિમિયાના કારણો, તેના પ્રકારો, મુખ્ય લક્ષણો અને તેનાથી બચવા માટેના ઉપાયો તેમજ યોગ્ય આહાર વિશે વિગતવાર માહિતી મેળવીશું. જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ હોવ અને એનિમિયાથી મુક્ત જીવન જીવવા માગો છો, તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. એનીમિયા શું છે? તો એનીમિયા એ એક સામાન્ય લોહીની બીમારી છે, જેમાં શરીરમાં લાલ રક્તકણો એટલે કે આરબીસી અથવા હિમોગ્લોબિનની માત્રા સામાન્ય કરતાં ઓછી હોય છે. હિમોગ્લોબિન એ લાલ રક્તકણોમાં આવેલું આયર્ન ધરાવતું પ્રોટીન છે, જે શરીરના તમામ ભાગોમાં ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે. જ્યારે આપણા શરીરમાં પર્યાપ્ત લાલ રક્તકણો નથી હોતા અથવા તે યોગ્ય રીતે કામ નથી કરતા, ત્યારે શરીરના વિવિધ અંગોને જરૂરી ઓક્સિજન પૂરતું મળતું નથી. આનાથી થકાવટ, નબળાઈ અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થાય છે. વિશ્વભરમાં લગભગ પચીસ ટકા લોકો એનિમિયાથી પીડિત છે, જેમાં ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વૃદ્ધો વધુ અસરગ્રસ્ત છે. ભારતમાં આ સમસ્યા વધુ ગંભીર છે, કારણ કે અહીં પોષણની ઉણપ અને આયરનની ઉણપ વધુ જોવા મળે છે. એનિમિયાના સામાન્ય લક્ષણો. પહેલું લક્ષણ છે થાક અને નબળાઈ. સતત થાકેલા લાગવું, સામાન્ય કામ કરવામાં પણ જલ્દી થાકી જવું અને દિવસભર ઉર્જાનો અભાવ અનુભવવો એ પણ એનિમિયાનું સૌથી સામાન્ય લક્ષણ છે. બીજું છે શ્વાસ લેવામાં તકલીફ. સામાન્ય કામ કરતી વખતે પણ શ્વાસ ફૂલવો, સીડી ચડતી વખતે હાંફી જવું અને હૃદયના ધબકારા વધવા એ એનિમિયાના મહત્વપૂર્ણ સંકેતો છે. ત્રીજું છે ચહેરો અને નખ પીળા પડવા. ચહેરો, હોઠ, પોપચા અને નખ પીળા કે સફેદ પડી જવા એ દર્શાવે છે કે લોહીમાં હિમોગ્લોબિનની માત્રા ઓછી છે.
ચોથું છે ચક્કર આવવા અને માથાનો દુખાવો. મગજને પર્યાપ્ત ઓક્સિજન ન મળવાથી ચક્કર આવવા, માથાનો દુખાવો થવો અને કેટલીક વાર બેહોશ થઈ જવું જેવા લક્ષણો જોવા મળે છે. એનિમિયાના અન્ય લક્ષણોમાં હાથ પગ ઠંડા પડવા, હૃદયની ધડકન અનિયમિત થવી, વાળ ઝડપથી ખરવા અને ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી પણ સામેલ છે. જો આમાંથી કોઈ પણ લક્ષણો લાંબા સમય સુધી રહે તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એનિમિયાના પ્રકારો, તો અહીંયા આપણે ત્રણ પ્રકારો આપેલા છે, જોઈએ. પહેલું છે iron deficiency એનીમિયા. આ સૌથી સામાન્ય પ્રકાર છે જે શરીરમાં આયરનની ઉણપથી થાય છે. મહિલાઓમાં માસિક સ્રાવ, ગર્ભાવસ્થા અને આયરનથી ભરપૂર ખોરાક ન લેવાથી આ સમસ્યા થાય છે. બી ટ્વેલ્વ ડેફિશિયન્સી એનીમિયા, તો આ પ્રકારનો એનીમિયા છે તે મેગાલોબ્લાસ્ટિક એનીમિયા તરીકે પણ ઓળખાય છે. વિટામિન બી ટ્વેલ્વની ઉણપથી લાલ રક્તકણો મોટા અને અપરિપક્વ બની જાય છે. ત્રીજો પ્રકાર છે ફોલેટ ડેફિશિયન્સી એનીમિયા. ફોલિક એસિડની ઉણપથી પણ આ પ્રકાર મેગાલોબ્લાસ્ટિક એનીમિયા થાય છે. આ ખાસ કરીને ગર્ભવતી મહિલાઓમાં જોવા મળે છે. આ ઉપરાંત અન્ય પ્રકારના એનીમિયા પણ છે, જેમ કે સિકલ સેલ એનીમિયા, થેલેસેમિયા અને ક્રોનિક ડિસીઝ એનીમિયા. દરેક પ્રકારની સારવાર અલગ અલગ રીતે કરવામાં આવે છે, તેથી યોગ્ય નિદાન કરાવવું જરૂરી છે. મૂળ કારણો. આપણા શરીરમાં એનીમિયા કેમ વિકસે છે? તો સૌપ્રથમ છે પોષણની ઉણપ. આયરન, વિટામિન બી ટ્વેલ્વ અને ફોલેટથી ભરપૂર ખોરાક ન લેવાથી લાલ રક્તકણો જે હોય છે તેનું ઉત્પાદન ઘટે છે. બીજું છે અસ્થિમજ્જાની સમસ્યા. બોન મેરોમાં લાલ રક્તકણો જે હોય છે તેનું ઉત્પાદન ઓછું થવાથી, જે કેન્સર અથવા અન્ય રોગોથી પણ થઈ શકે છે. ત્રીજું છે લોહીની ઉણપ. ભારે માસિક સ્રાવ, અકસ્માત, શસ્ત્રક્રિયા અથવા આંતરડાના અલ્સરથી લોહી વહેવાથી એનીમિયા થાય છે. પછીનું છે શોષણની સમસ્યા. આંતરડામાં પોષક તત્વોનું યોગ્ય શોષણ ન થવાથી, જેમ કે સિલિયાક રોગ અથવા ક્રોહન રોગમાં. એનિમિયાના કારણો સમજવા માટે આપણે જાણવું જોઈએ કે લાલ રક્તકણો જે છે તે કેવી રીતે બને છે. આપણી બોન મેરો એટલે કે અસ્થિમજ્જામાં લાલ રક્તકણોનું ઉત્પાદન થાય છે, જેમાં આયરન, વિટામિન બી ટ્વેલ્વ અને ફોલેટ જેવા પોષક તત્વોની જરૂર હોય છે.
ક્રોનિક કિડનીના રોગ, લીવરની બીમારીઓ, થાઇરોઇડની સમસ્યાઓ અને કેટલીક દવાઓનું લાંબા સમય સુધી સેવન પણ એનિમિયાનું કારણ બની શકે છે. આનુવંશિક કારણો પણ હોઈ શકે છે, જેમ કે સિકલ સેલ ડિસીઝ અને થેલિસેમિયા. એનીમિયા માટે સૌથી વધુ સંવેદનશીલ કોણ છે? તો જોઈએ તો ગર્ભવતી મહિલાઓ. ગર્ભાવસ્થા દરમિયાન બાળકના વિકાસ માટે વધારાના આયરન અને ફોલેટની જરૂર હોય છે. જો પૂરતા પ્રમાણમાં પોષક તત્વો ન મળે તો માતા અને બાળક બંનેને એનિમિયાનું જોખમ રહે છે. બાળકો અને કિશોરો. વૃદ્ધિ અને વિકાસના સમયે બાળકોને વધુ આયરનની જરૂર હોય છે. ખાસ કરીને છ મહિનાથી પાંચ વર્ષની વય સુધીના બાળકોમાં આયરન ડેફિશિયન્સી એનીમિયા સૌથી વધુ જોવા મળે છે. પછી છે પ્રજનન વયની મહિલાઓ. માસિક સ્રાવ દરમિયાન નિયમિત લોહીની ખોટ થવાથી મહિલાઓમાં આયરન ડેફિશિયન્સી એનિમિયાનું જોખમ પુરુષો કરતાં વધારે પડતું હોય છે. પછીનું છે વૃદ્ધ વ્યક્તિઓ. વય વધવા સાથે આંતરડામાં પોષક તત્વોનું શોષણ ઓછું થાય છે. ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વનું શોષણ ઘટવાથી વૃદ્ધોમાં બી ટ્વેલ્વ ડેફિશિયન્સી એનીમિયા સૌથી વધુ જોવા મળે છે. શાકાહારી લોકો, ખાસ કરીને જેઓ કડક શાકાહારી આહાર લે છે, તેઓને પણ વિટામિન બી ટ્વેલ્વ અને આયરનની ઉણપનું જોખમ વધારે હોય છે. ક્રોનિક કિડની રોગ, હૃદયની બીમારી, કેન્સર અને આંતરડાના રોગથી પીડિત લોકોમાં પણ એનિમિયાનું જોખમ વધુ રહે છે. નિદાન પરીક્ષાઓ. ડોક્ટરો લોહીની તપાસ દ્વારા એનિમિયાની પુષ્ટિ કેવી રીતે કરે છે? તો સૌ પ્રથમ જોઈએ તો કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ એટલે કે સીબીસી ટેસ્ટ. આ પ્રાથમિક પરીક્ષા છે જેમાં લાલ રક્તકણોની સંખ્યા, હિમોગ્લોબિન સ્તર અને હેમેટોક્રિટની માત્રા માપવામાં આવે છે. પુરુષોમાં હિમોગ્લોબિન તેર પોઈન્ટ પાંચ કરતાં ઓછું અને મહિલાઓમાં બાર કરતાં ઓછું હોય તો એનિમિયાનું નિદાન થાય છે. નંબર બે, iron studies. Serum iron, ferritin, T I B C અને ટ્રાન્સફેરિન સેચ્યુરેશનની તપાસ કરવામાં આવે છે. આનાથી આયરન ડેફિશિયન્સી એનિમિયાનું ચોક્કસ નિદાન થાય છે. નંબર ત્રણ, વિટામિન બી ટ્વેલ્વ અને ફોલેટ લેવલ. ફોલેટ એટલે ફોલિક એસિડ.
લોહીમાં બી ટ્વેલ્વ વિટામિન અને ફોલેટનું સ્તર માપવામાં આવે છે. બી ટ્વેલ્વ કરતાં બે બસોથી ત્રણસો ઓછું અને ફોલેટ બેથી ચાર કરતાં ઓછું હોય તો ઉણપનું નિદાન થાય છે. નંબર ચાર, પેરિફેરલ બ્લડ સ્મિયર. માઇક્રોસ્કોપ દ્વારા લાલ રક્તકણોના આકાર અને કદની તપાસ કરવામાં આવે છે. આનાથી એનિમિયાના ચોક્કસ નિદાનની પ્રકારની ઓળખ થાય છે. આ સિવાય વધારાના જે ટેસ્ટ હોય છે તે અહીંયા લખેલા છે અને તેમાં નોર્મલ વેલ્યુઝ હિમોગ્લોબિન અને હેમેટોક્રિટના પણ અહીંયા પ્રમાણ દર્શાવેલા છે. સારવારના વિકલ્પો, સપ્લિમેન્ટ્સ. પહેલું છે આયરન સપ્લિમેન્ટ્સ. તો જોઈએ તો ફેરસ સલ્ફેટ, ફેરસ ગ્લુકોનેટ અથવા ફેરસ ફ્યુમેરેટ જેવા આયરન સપ્લિમેન્ટ્સ દરરોજ દોઢસોથી બસો એમજી લેવા માટે સૂચના આપવામાં આવે છે. એમજી એટલે મિલીગ્રામ. વિટામિન સી સાથે લેવાથી શોષણ સારું થાય છે. વિટામિન બી ટ્વેલ્વ ઇન્જેક્શન. તો શરૂઆતમાં ગંભીર જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે બી ટ્વેલ્વ ડેફિશિયન્સીમાં શરૂઆતમાં દરરોજ એક હજાર એમસીજી ઇન્જેક્શન આપવામાં આવે છે. પછીથી સારવાર જેમ આગળ વધે તેમ મહિનામાં એકવાર અને પછીથી ધીમે ધીમે મોંમાંથી ગોળી લઈ શકાય, મોઢે લઈ શકાય તેવી ગોળીઓ પણ આપવામાં આવે છે. આ ગોળી એવી હોય છે કે જીભ નીચે રાખવાથી તરત જ તે શોષાઈ જાય છે, ઓગળી જાય છે. Folic acid supplement. Folate deficiency માટે દરરોજ પાંચ એમજી ફોલિક એસિડ આપવામાં આવે છે. ગર્ભવતી મહિલાઓને બાળકમાં ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ ટાળવા માટે દરરોજ ચારસોથી આઠસો એમજી આઠસો એમસીજી આપવામાં આવે છે. ગંભીર કિસ્સાઓમાં તો લોહી ચઢાવવું, આયરન ઇન્ટ્રાવેનસ ઇન્જેક્શન, પછીનું છે એરિથ્રોપોઇએટિન ઇન્જેક્શન, પછીનું છે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ, એટલે કે અત્યંત ગંભીર કિસ્સાઓમાં આ પદ્ધતિ લેવાની થાય છે. સહાયક સારવાર. અંતર્ગત કારણોની સારવાર, જેમ કે અલ્સર અને માસિકની સમસ્યાઓ. પછી છે પેટની એસિડિટીને કમ કરતી દવાઓ બંધ કરવી. પછી છે પેરાસાઇટ ઇન્ફેક્શનની સારવાર અને છેલ્લું છે ક્રોનિક કિડની અથવા લીવર રોગની સારવાર.
સાઇડ ઇફેક્ટ અને સાવચેતી. તો પહેલું છે આયરન સપ્લિમેન્ટથી પેટમાં થતો દુખાવો અથવા કબજિયાત થવી. પછી છે કાળો મળ થવો, અર્થાત આયરનની સમસ્યાથી આવું થઈ શકે છે. પછી છે બી ટ્વેલ્વના ઇન્જેક્શનની જગ્યાએ બળતરા થવી. પછી છે ઓવરડોઝ ટાળવા માટે ડૉક્ટરની સલાહ લેવી. સારવાર શરૂ કર્યા પછી બે થી ચાર અઠવાડિયામાં લક્ષણોમાં સુધારો થવા લાગે છે. સંપૂર્ણ સુધારો થવામાં ત્રણથી છ મહિના લાગી શકે છે. ફોલોઅપ નિયમિત લેવું અને લોહીની તપાસ પણ નિયમિત કરાવતા રહેવું જરૂરી છે. આહાર્ય ઉકેલો, આયરનથી ભરપૂર ખોરાક અને પોષણ ચિકિત્સા. સૌપ્રથમ જોઈએ તો આયરનથી ભરપૂર ખોરાક. તો જોઈએ તો આયરન છે તે માંસાહારી સ્ત્રોતોમાંથી મળે છે. તો લાલ માંસ, કિડની, કલેજું, માછલી, ચિકન, આનાથી આયરનનું શોષણ શરીરમાં વધુ સારું થાય છે. શાકાહારી લોકો માટે જોઈએ તો પાલક, મેથી, ચોળી, તુવેરની દાળ, મસૂરની દાળ, તલ, બદામ, કાજુ અને કિશમિશ, આ બધી જ વસ્તુમાંથી ભરપૂર આયરન મળે છે. બી ટ્વેલ્વ વિટામિનના સ્ત્રોતો તો માંસ, માછલી, ઈંડા, દૂધ, દૂધની બનાવટ, ચીઝ, દહીં. શાકાહારી લોકો માટે બી ટ્વેલ્વ ફોર્ટિફાઈડ ફૂડ્સ અથવા સપ્લિમેન્ટ્સ લેવા જરૂરી છે, કારણ કે બી ટ્વેલ્વ મુખ્યત્વે માંસાહાર ખોરાકમાંથી જ મળે છે. ફોલેટ એટલે કે ફોલિક એસિડના સ્ત્રોતો તો લીલા પાંદડાવાળા શાક એટલે કે પાલક, મેથી, કોથમીર, ફળો એટલે કે નારંગી, કેરી, અમરૂદ, દાળ અને બીન્સ, આખા અનાજ, બ્રોકલી, ફૂલગોબી. ગર્ભવતી મહિલાઓને વિશેષ ધ્યાન આપવું જોઈએ. શોષણ વધારતા ખોરાક તો વિટામિન સી આયરનનું શોષણ વધારે કરે છે. લીંબુ, આમળા, ટમેટા, નારંગી, અમૃતનો સમાવેશ કરી શકાય છે. આયરનથી ભરપૂર ખોરાક સાથે આવા ખોરાકનું સેવન કરવું જોઈએ.
શોષણ ઘટાડતા ખોરાક, તો ચા, દૂધ, કોફી, કેલ્શિયમ સપ્લિમેન્ટ આયરનનું શોષણ ઘટાડે છે. આયરનથી ભરપૂર ખાવાના એકથી બે કલાક પહેલાં કે પછી આવા પદાર્થો લેવા. દૈનિક આહાર આયોજન. દરરોજ વિવિધ પ્રકારના આયરન, બી ટ્વેલ્વ અને ફોલેટ સ્ત્રોતોનો સમાવેશ કરો. રંગબેરંગી ફળો, શાકભાજીઓ, આખા અનાજ અને પ્રોટીનનો સંતુલિત આહાર લ્યો. આહાર્ય ફેરફાર દ્વારા એનિમિયાની રોકથામ અને સારવાર શક્ય છે, પરંતુ ગંભીર કિસ્સાઓમાં માત્ર આહાર પૂરતો નથી. સપ્લિમેન્ટ સાથે સંયોજનમાં યોગ્ય આહારનો સમાવેશ સૌથી અસરકારક છે. રોકથામ વ્યૂહરચના. એનીમિયા ટાળવા માટે જીવનશૈલીમાં પણ ફેરફાર જરૂરી છે. પહેલું જોઈએ તો દૈનિક આહાર આયોજન. તો દરરોજ આયરન, વિટામિન બી ટ્વેલ્વ અને ફોલેટથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. સંતુલિત આહાર લઈને પોષણની ઉણપ ટાળી શકાય છે. સામે છે અંતર્ગત રોગોનું નિવારણ. તો પેટના અલ્સર, આંતરડાના રોગ, માસિક સ્રાવની અનિયમિતતા જેવી સમસ્યાઓની તાત્કાલિક સારવાર કરાવવી જોઈએ. પછી અહીંયા છે નિયમિત સ્વાસ્થ્ય તપાસ. વર્ષમાં ઓછામાં ઓછા એકવાર સીબીસી એટલે કે complete blood count, iron studies અને બી ટ્વેલ્વ લેવલની તપાસ કરાવવી જોઈએ. ખાસ કરીને હાઈ રિસ્ક ગ્રુપના લોકો માટે આ અત્યંત જરૂરી છે. તો હાઈ રિસ્ક ગ્રુપ એટલે કયા લોકો તે આપણે અગાઉ જોઈ ગયા હતા, છતાં પણ મેં અહીંયા દર્શાવેલું છે. તો તેમાં આવશે ગર્ભવતી મહિલાઓ. તો તેમણે ગર્ભાધાન પહેલાંથી જ ફોલિક એસિડ લેવાનું શરૂ કરવું જોઈએ. નિયમિત પ્રીનેટલ વિટામિન્સ લેવા જોઈએ. આયરન અને કેલ્શિયમ વચ્ચે બે કલાકનો ગેપ રાખવો જોઈએ. માસિક ડૉક્ટરી તપાસ કરાવવી જોઈએ. બાળકો માટે જોઈએ તો છ મહિના પછી આયરનથી ભરપૂર ખોરાક ખાવો જોઈએ. ગાયનું દૂધ એક વર્ષ પહેલાં ન આપવું જોઈએ. જંક ફૂડને બદલે પોષક તત્વો ધરાવતો ખોરાક આપવો જોઈએ. વૃદ્ધિ અને વિકાસનું નિયમિત મોનિટરિંગ કરતા રહેવું જોઈએ.
પછી છે વૃદ્ધો માટે, તો પાચન તંત્રની નિયમિત તપાસ કરાવતા રહેવી જોઈએ. મલ્ટીવિટામિન સપ્લિમેન્ટ લેવાની સલાહ લેવી જોઈએ. મલ્ટીવિટામિન સપ્લિમેન્ટ છે તે વૃદ્ધોએ અવારનવાર જરૂર પડીએ ડૉક્ટરની સલાહ મુજબ ખાવા જોઈએ. દાંત અને પાચનની સમસ્યા હોય તો સોફ્ટ ફૂડ લેવું. પછીનું છે પેટની એસિડિટીની દવાઓ લાંબા સમય સુધી લેવી ન જોઈએ. એનીમિયા સાથે જીવવું, વ્યવસ્થાપન ટિપ્સ અને ક્યારે તબીબી મદદ લેવી. તો પહેલું છે દૈનિક જીવનમાં વ્યવસ્થાપન. તો પર્યાપ્ત માત્રામાં આરામ કરવો જોઈએ. ધીમે ધીમે શારીરિક પ્રવૃત્તિમાં વધારો કરવો જોઈએ. ખોરાકમાં આયરન અને વિટામિનથી ભરપૂર ખાદ્ય પદાર્થોનો સમાવેશ કરવો જોઈએ. કામમાં વધુ પડતો ભાર ન લેવો અને નિયમિત વિશ્રામ કરતા રહેવું. પછી છે લક્ષણોનું મોનિટરિંગ. તો દૈનિક ઉર્જાના સ્તર, ચક્કર આવવા, શ્વાસ લેવામાં તકલીફ થવી જેવા લક્ષણોનું નિરીક્ષણ કરતા રહેવું જોઈએ. લક્ષણોમાં સુધાર કે બગાડ થાય તો તેની નોંધ રાખવી જોઈએ અને ડૉક્ટરને જણાવવું જોઈએ. પછી છે દવાઓનું નિયમિત સેવન. ડૉક્ટરે સૂચવેલ આયરન, બી ટ્વેલ્વ અથવા ફોલેટ સપ્લિમેન્ટ્સ નિયમિત અને યોગ્ય સમયે લેવા જોઈએ અને દવાઓનો ડોઝ ક્યારે પણ ભૂલવો નહીં અથવા ક્યારે પણ જાણે અજાણે દવા બંધ કરવી નહીં. ક્યારે તાત્કાલિક તબીબી મદદ લેવી પડશે? તો ગંભીર શ્વાસ લેવામાં તકલીફ અને છાતીમાં થતો દુખાવો, આવું જ્યારે થાય ત્યારે તબીબની સારવાર લેવી, સલાહ લેવી જરૂરી થશે. અચાનક બેહોશી આવવી અથવા ગંભીર ચક્કર આવવા. નંબર ત્રણ, હૃદયની ધડકણ અત્યંત ઝડપી અથવા અનિયમિત થઈ જવી. ખૂબ જ નબળાઈ લાગવી કે ઊભા રહેવામાં મુશ્કેલી થવી. શરીરમાં કોઈ પણ જગ્યાએ રક્તસ્રાવ થવો. તો આમાંથી કોઈ પણ જ લક્ષણ જણાઈ આવે તો તરત જ તાત્કાલિક ડૉક્ટરની સારવાર લેવી ખૂબ જ જરૂરી થઈ જાય છે. નિયમિત ફોલોઅપ. એનિમિયાની સારવાર દરમિયાન અથવા પછી નિયમિત ડૉક્ટરની તપાસ અત્યંત જરૂરી છે.
સારવાર શરૂ કર્યા પછી બેથી ચાર અઠવાડિયે પહેલી તપાસ, પછીથી દર ત્રણ મહિને લોહીની તપાસ. હિમોગ્લોબિન સામાન્ય થયા પછી છ મહિના સુધી સારવાર ચાલુ રાખવી જરૂરી બને છે. અને છેલ્લું છે, આયરનની માત્રા લેવલે આવી ગયા પછી જ સપ્લિમેન્ટ બંધ કરવા જોઈએ.